તો ચાલો મિત્રો, આજે વાત કરીએ મિત્રો, જો બ્લોક ઇન્સ્ટાગ્રામ આઈડી હોય મિત્રો, તમારે ચેક કરવી હોય, એની સ્ટોરી જોવી હોય, એમાં રીલ્સ જોવા હોય મિત્રો, બરાબર? તો આ વિડીયો અંત સુધી જોવો એટલે તમને ખ્યાલ આવી જશે. તમે એની સ્ટોરી પણ ચેક કરી શકશો અને એમાં રીલ્સ છે અને એમાં પોસ્ટ પણ હોય છે, તમામ વસ્તુ ચેક કરી શકશો, બરાબર? તો ચાલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. તો પહેલાં મિત્રો, આપણે જવાનું છે ક્રોમ બ્રાઉઝરમાં અથવા આપણે ફોનમાં જે ગૂગલ હોય છે તેમાં જવાનું છે. ત્યાર પછી અહીંયા સર્ચ ગૂગલ લખેલું છે, તેના પર ક્લિક કરવાનું છે. અહીંયા આપણે સ્પેલિંગ લખવાનું છે. જો આવી રીતના એક સ્પેલિંગ લખવાનું છે, આઈગ્રામ વર્ક વર્લ્ડ લખવાનું છે, બરાબર? આવી રીતના સ્પેલિંગ લખવાનું છે. ત્યાર પછી ઓકે કરી દેવાનું છે, બરાબર? અહીંયા સાઈડમાં નિશાન છે તેનું, તેના ઉપર ઓકે કરી દેવાનું છે. આટલું થયા પછી જો અહીંયા આઈગ્રામ લખેલું છે પહેલું જે, બરાબર મિત્રો, પહેલી વેબસાઇટમાં, બરાબર, જે ઇન્સ્ટાગ્રામનો લોગો છે, બરાબર, તેના ઉપર આપણે સિમ્પલ ક્લિક કરવાનું છે. ત્યાર પછી જો અહીંયા લખેલું ઇન્સ્ટાગ્રામ લિંક કોપી, બરાબર? તો અહીંયા આપણે મિત્રો જે પણ બ્લોક ઇન્સ્ટાગ્રામ તમને કરેલા હોય, બરાબર, તેનું મિત્રો અહીંયા જે નામ હોય છે, બરાબર, યુઝર નેમ, તે અહીંયા એડ કરવાનું છે, બરાબર? આ યુઝર નેમ લખી નાખવાનું છે તેનું, બરાબર? જો આવી રીતના જેને બ્લોક કરેલા હોય એનું યુઝર નેમ લખવાનું છે. આ ડાઉનલોડનો ઓપ્શન છે, તો તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે, બરાબર? થોડીક વાર રાહ જોવાની છે, બરાબર? આવી રીતના જો આ મેં આઈડી નાખી છે. જો આવી રીતે જો બ્લોક હોય ને તો મિત્રો જો આવી રીતના આઈડી જોઈ શકે છે. તો હવે સ્ટોરી મૂકેલી શું છે, બરાબર? જો આવી રીતના એની પોસ્ટ છે બધી, બરાબર? આ બાજુ બીજા નંબરમાં સ્ટોરી લખેલું છે, બરાબર? તો જોઈ છે આવી રીતની કાંઈ સ્ટોરી મોકલી છે, જો, બરાબર? તેને ડાઉનલોડ કરવી હોય તો નીચે ઓપ્શન આપેલું છે, બરાબર? આ બ્લોક ઇન્સ્ટાગ્રામની સ્ટોરી છે, બરાબર? ત્યાર પછી અહીંયા રીલ્સમાં છે, જો આ એને રીલ્સ અપલોડ કરેલા છે, બરાબર? આવી રીતના એને રીલ્સ અપલોડ કરેલા છે. એને ડાઉનલોડ કરવાની તો મિત્રો અહીંથી ડાઉનલોડ પણ થઈ જશે. જો આવી રીતના મિત્રો બ્લોક ઇન્સ્ટાગ્રામ આઈડી હોય છે, બરાબર, તો તમે સરળતાથી જોઈ શકો છો, બરાબર? જો આવી રીતના સ્ટોરી પણ એની જોઈ શકો છો, બરાબર?